નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે મા અંબાના પાવન પર્વ અને વિજયાદશમીના શુભ પ્રસંગે સવારે શસ્ત્રપૂજન કરી સાંજે મા અંબાની પૂજા અર્ચના આરાધના કરી મકરપુરા પોલીસ સ્ટેશનના ફર્સ્ટ પીઆઈ એ એમ ગોહિલ સાહેબ અને જીડી રાજપૂત મેડમ સાથે તમામ પોલીસ કર્મીઓ ગરબે ઘૂમ્યા હતા. આ એક ખુશીનો માહોલ છે કે જે શહેરીજનો માટે મકરપુરા પોલીસ સ્ટેશનની એક સારી એવી છબી દર્શાવી રહી છે. ખરેખર જો દરેક પોલીસ સ્ટાફમાં આવા અધિકારીઓ અને સ્ટાફ હોય તો વિસ્તાર સુરક્ષા વિસ્તારની સુરક્ષા એ યોગ્ય પોલીસ કર્મીઓના હાથમાં છે તેઓ સમજીને ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે દરેક તહેવારની કોઈપણ પ્રકારના વિઘ્ન વિના ઉજવણી કરી શકે. Spark Today News તરફથી મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એ એમ ગોહિલ સાહેબ તથા સેકન્ડ પીઆઈ ગાયત્રી રાજપૂત મેડમ અને તમામ પોલીસ કર્મીઓને નવરાત્રી અને વિજયાદશમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.